તારીખ બાવીસ ડિસેમ્બરના રોજ ICDS નખત્રાણા ઘટક બે માં પૂર્વ પ્રાથમિક શિક્ષણ અંતર્ગત બાળકોને લો કોસ્ટ ટીએલએમ તાલીમ આપવામાં આવી. ગઈકાલ તારીખ બાવીસ ડિસેમ્બર શુક્રવારના રોજ ICDS ઘટક નખત્રાણા ઘટક બે માં પૂર્વ પ્રાથમિક શિક્ષણ પાપા પગલી પ્રોજેક્ટ અંતર્ગત બાળકોને શિક્ષણ સરળતાથી આપી શકાય તે હેતુથી લો કોસ્ટ ટીએલએમ તાલીમ આપવામાં આવી, જેમાં બાળ વિકાસ યોજના અધિકારી જાગૃતિબેન જોશીના માર્ગદર્શન હેઠળ લો કોસ્ટ ટીએલએમ તાલીમ યોજવામાં આવી, જેમાં માસ્ટર ટ્રેનર બારૈયા નિરાલીબેન અને પીએસસી ઇન્સ્ટ્રક્ટર લુહાર બિલકિશ બાનુ અબ્દુલ સત્તાર દ્વારા આ તાલીમ આપવામાં આવી હતી, જેમાં કાર્યકર બહેનોએ આંગણવાડીમાં શીખવવામાં આવતી સત્તર થીમના અલગ અલગ ટીએલએમ બનાવવામાં આવ્યા. કાર્યકર બહેનો દ્વારા ટીએલએમનું પ્રેઝન્ટેશન કરવામાં આવ્યું. ICDS ઘટક નખત્રાણા બે ના મુખ્ય સેવિકા શ્રી મીનાબેન ગોર અને વીરુમતીબેન ભાનુશાલી હાજર રહ્યા હતા. Report by Premji Badiya, Kutch Care T V News, Moti Virani.